જ્યાં જીવન જરૂરી સુવિધાઓ દૂરની વાત છે, ઉલટી પાણી અને લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. માળીયાનું વવાણીયા ગામ દરિયાકાંઠે આવેલું છે, જ્યાં માછીમાર પરિવારો આજે પણ દયનીય હાલતમાં જોવા મળે છે. માછીમારોની વારંવારની રજૂઆત બાદ છેલ્લા 15 દિવસથી પીવાના પાણી માટે ટેન્કર શરૂ કરવામાં આવ્યા છે. ચોપડે કેટલા બિલ લેવાતા હોય એ તો તપાસનો વિષય છે, પરંતુ અહીં દર 6 દિવસે એક જ ટેન્કર પાણી આવે છે.
આપે ત્યાં નથી લાઇટની સગવડ કે નથી કાંઈ. ત્યાં કેટલી વાર અહીંયા આવ્યા છે કે હમણાં આપણે છોકરાઓ મંદિર બને, આપણે નિસાર બનાવે, પછી આવીને વયા ગયા, એ વયા ગયા, હજી આવ્યા નથી. છોકરાઓની કે સુવિધા આપશે કે બસ મોકલશે ને આવશે, ભણાવશે છોકરાઓને. કાંઈ સુવિધા છે નહીં, કાંઈ કોઈ આવતું નથી.
બહુ જ તકલીફ છે અમને, પાણી કોઈ આપતું નથી. કેટલે 12 મહિનાનું પાણી હોય છે તો એ પાણી અમને પાણી અહીંયા પૂરું કોઈ આપતા નથી ને અમારે પાણી પાણી કરીને વાપરી તેલના ગોળને. અહીંયા પાણી શું અમે ભરી રાખીએ? 6 દી એક ટાંકો આવે છે. અમારા માલ, અમે બાલ બચ્ચા કેવી રીતના અમે પાણી પીએ?
10 વર્ષ થઈ ગયા અને તો અહીંયા ક્યાં હતો આ ખેતીવાળો? ને પાણી વધારે વધારે તો પાણીની આ તકલીફ છે ને મકાન બાકાન સરકાર તો કાંઈ સરકારનો વાંક નથી, આ અમારા ગામડિયાનો જ વાંક છે. સરકાર બધો જ કરે છે, મોદી સાહેબનો કે વાંક નથી કે મોદી સાહેબ નથી, મોદી સાહેબ બધું જ કરે, આ લોકો કરતા નથી. ગામડા 2 વર્ષ અમારે વર્ષા મળીને વાવણીયામાં કહે કે તમારે બધું થઈ જવાનું, ચૂંટણી હોય તારે પછી બધું નથી ચાલતું.
110 10 વર્ષ થઈ ગયા હો. પછી અહીંયા કોઈ સુવિધા તો કાંઈ છે નહીં, કોઈ સુવિધા મળતી નથી. રોડ, પાણી, અમારે બહુ તકલીફ છે.
અહીંયા લાઇટ ને એવું કંઈ?
લાઇટ બાઇટ કાંઈ નથી.
અહીંયા કેટલા માણસો રહે છે અને કેટલા ઢોર છે?
અહીંયા 250 માણસો જેવા રહે છે, 250 300 જેવા, બરાબર. જતા લોકો હતા એ અહીંયા પાણી આટલું ભાગી ગયા, બરાબર. તો આપણે અહીંયા કોઈ સુવિધા અમને દેતા નથી.
શહેરી વિસ્તારોમાં પાણીનો બેફામ જે વેડફાટ થતો હોય છે એવા દ્રશ્યો પણ ઘણીવાર સામે આવતા હોય છે. ત્યારે અહીં જે આ દ્રશ્યો હું દેખાડવા માગું છું, આ માળિયા તાલુકાના વવાણિયા ગ્રામ પંચાયતની હદમાં આવેલ એક માછીમારોની વસ્તી છે કે જે કાસમ શાહ પીરની દરગાહ પાસે આવેલી છે. લગભગ 200થી 250 લોકો અહીં રહે છે. જુદા જુદા જે ઝૂંપડાઓ અહીં જે દેખાઈ રહ્યા છે, આ ઝૂંપડાઓની અંદર આ લોકો પોતાના માલઢોર સાથે રહેતા હોય છે અને અહીં એમને પીવાના પાણીની વ્યવસ્થા નથી કે નથી કોઈ લાઇટની વ્યવસ્થા. લગભગ 110 વર્ષથી આ વસ્તી જે છે અહીં વસેલી છે અને આ માછીમારો છે એ માછીમારી કરીને પોતાનો જીવનનું ગુજરાન ચલાવે છે, પરંતુ અહીં એમને પ્રાથમિક સુવિધાઓ પણ આપવામાં આવતી નથી. નિલેશ પટેલ, SandeshNews, Morbi.